અંકલેશ્વરના શ્રી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ જન્માષ્ટમીની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં શ્રી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજરોજ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રાનું સમાજના આગેવાનોએ પ્રસ્થાન કરાવ્યું હતું. જીઆઈડીસીમાં આવેલ સરદાર ભવન ખાતેથી નીકળેલી રથયાત્રા વિવિધ વિસ્તારોમાં ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવના વધામણા લેવામાં આવ્યા હતા. રથયાત્રા દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને ટેબ્લો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટના પ્રમુખ વિનોદ જાગાણી, સાંસ્કૃતિક કમિટીના ચેરમેન સુરેશભાઈ દેવાણી સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ અગિયારમી જન્માષ્ટમી મહોત્સવમાં અંકલેશ્વર જીઆઈડીસી તથા સમગ્ર આસપાસના ગામડાઓમાંથી દરેક સમાજના દરેક લોકો ખૂબ જ ઉમંગપૂર્વક ભાગ લઈ અને રથયાત્રાને ખૂબ જ સુશોભિત સાથે એક નવું એક નવી સમાજને નવું નજરાણું આપી રહ્યું છે. છેલ્લા અગિયાર વર્ષથી ધામધૂમથી ખૂબ જ ઉત્સાહપૂર્વક સમગ્ર અંકલેશ્વર તાલુકાના લોકો આમાં ભાગ લઈ રહ્યા છે. શ્રી સૌરાષ્ટ્ર સરદાર પટેલ સેવા સમાજ દ્વારા આયોજિત આ ભવ્ય રથયાત્રામાં જોડાવા સૌ કોઈને આહવાન આપવામાં આવે છે.